આજે દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં મુસળધાર વરસાદ પડશે. તારીખ ઓગણત્રીસ અને તારીખ ત્રીસ વરસાદના દરિયા કિનારા વિસ્તારમાં ઝાપટા અને બાકીના કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં અસહ્ય ગરમીનું મોજું ફરી વળશે. અંબાલાલ પટેલે કરેલી આગાહીનું વિશ્લેષણ.
હવે પવન સાથે વરસાદ આવવાની શક્યતા છે, પરંતુ તારીખ સત્યાવીસ અઠ્યાવીસની દરમિયાન લગભગ દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની શક્યતા હતી અને હજુ કંઈક ક્યાંક થઈ શકે છે વરસાદ ભારે. એટલે તારીખ સત્યાવીસ અઠ્યાવીસ સપ્ટેમ્બરમાં દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગમાં નાની નદીઓમાં પૂર આવવાની શક્યતા છે. આ દશામાં સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદ થઈ રહ્યો છે અને સૌરાષ્ટ્રમાં પણ કેટલાક ભાગમાં ત્રણ ઇંચ ચાર ઇંચ પણ વરસાદ થવાની શક્યતા છે અને આ વરસાદ હવે ધીરે ધીરે સૌરાષ્ટ્રમાં પણ ઘટતો જશે. લગભગ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, આમાં જૂનાગઢના ભાગો, ગીરના ભાગો, આ ઉપરાંત અમરેલીના ભાગો અને ભાવનગરના કેટલાક ભાગોમાં વરસાદ થયો છે. હવે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. આ ઉપરાંત મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ક્યાંક ભારે વરસાદી ઝાપટા પડી શકે. આ ઉપરાંત પંચમહાલના ભાગો, લીમખેડા, દાહોદના ભાગોમાં પણ ક્યાંક વરસાદી ઝાપટા પડી શકે. આ ઉપરાંત સાબરકાંઠા, અરવલ્લીના ભાગોમાં પણ ક્યાંક વરસાદી ઝાપટા પડી શકે. આ ઉપરાંત લગભગ ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો, મહેસાણા, બનાસકાંઠા અને પાલનપુર, ડીસા, એટલે એ ભાગોમાં, કચ્છ ભાગમાં ક્યાંક વરસાદી ઝાપટા પડી શકે. કચ્છમાં કોઈ કોઈ જગ્યાએ વરસાદ ઝાપટા પડી શકે અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગમાં કંઈક વરસાદી ઝાપટા પડી શકે. મધ્ય સૌરાષ્ટ્રના ભાગોમાં, સૌરાષ્ટ્રના ભાગોમાં અને લગભગ અન્ય ભાગોમાં ક્યાંક ક્યાંક વરસાદી ઝાપટા પડી શકે, કારણ કે હવે ભારે વરસાદ ધીરે ધીરે ઓટાતો જશે અને લગભગ તારીખ અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખ સુધીમાં ક્યાંક ક્યાંક વરસાદ થતો રહેશે. પરંતુ હવે ધીરે ધીરે પવનનું જોર વધશે અને તડકો કાઢશે. તારીખ અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ તારીખોમાં ક્યાંક ક્યાંક વરસાદ પડતો રહેશે. સૌરાષ્ટ્રના દરિયા કિનારા ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો, દરિયા કિનારા ભાગો અને અન્ય ભાગોમાં ક્યાંક ક્યાંક વરસાદી ઝાપટા પડતા રહેશે. એટલે તારીખ ઓગણત્રીસ ત્રીસમાંથી તડકો તડકો કાઢશે અને એકદમ સૂર્યપ્રકાશ થતાં ગરમી વધશે અને આ ગરમી અસહ્ય હશે. ધીરે ધીરે મહત્તમ તાપમાન ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહેશે અને દિવાળી સુધી તો કેટલાક ભાગમાં આડત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થઈ જવાની શક્યતા રહેશે. ગરમી વચ્ચે પણ વરસાદ થતો જશે. તારીખ અઠ્યાવીસ સપ્ટેમ્બરમાં સપ્ટેમ્બરે દરિયા કિનારે એક સિસ્ટમ બનવાની શક્યતા રહેશે.
પશ્ચિમ બંગાળના ઉપસાગરમાં ત્રીજે ઓક્ટોબરે પણ એક સિસ્ટમ બનવાની શક્યતા રહેશે. એટલે આ સિસ્ટમના કારણે ક્યાંક વરસાદી વહન આવતું રહેશે અને કોઈ કોઈ ભાગમાં વરસાદ થતો રહેશે. પરંતુ હવે ધીરે ધીરે ચોમાસું ઓટાતું જશે અને ચોમાસાની પીછેહટ થતી જશે. ચોમાસાની પીછેહટ વચ્ચે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હવે ધીરે ધીરે પશ્ચિમી વિક્ષોભ આવતા જશે. એટલે જોવા જઈએ તો હમણાં ગરમી વચ્ચે લગભગ નવરાત્રિના ભાગોમાં પણ ગરમી પડવાની શક્યતા રહેશે અને ગરમીના કારણે લોકલ સિસ્ટમો ડેવલપ થવાની શક્યતા રહેશે. અત્યારે હસ્ત નક્ષત્ર ચાલે છે. સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ સપ્ટેમ્બરમાં હસ્ત નક્ષત્ર કોઈ કોઈ ભાગમાં ગાજવીજ સાથે વરસશે. આમાં ગાજવીજ વધારે હોય છે, પરંતુ હસ્ત નક્ષત્રમાં વરસાદ થયો છે એટલે આગામી ચોમાસું સારું જાય એવા આધાર એવો પરમ જે પ્રાચીન વર્ષા વિજ્ઞાનમાં આવો ઉલ્લેખ જોવા મળે છે પરંપરાગત જ્ઞાનમાં. એટલે શરૂઆતમાં પાંચમી લગભગ ઓક્ટોબર સુધીમાં દરિયા કિનારે ભારે પવન ફૂંકાવાની શક્યતા રહેશે, જેના કારણે નવરાત્રિના શરૂઆતના દિવસમાં ક્યાંક ક્યાંક હવામાનમાં પરિવર્તન આવી અને વરસાદ થતો રહેવાની શક્યતા રહેશે. ખાસ કરીને દરિયા કિનારાના ભાગોમાં આ વરસાદનું પ્રમાણ વધુ રહી શકે છે. ત્યારબાદ ચિત્રા નક્ષત્રમાં તારીખ દસ અગિયાર બારમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ આ વરસાદ છે એ ભિન્ન ભિન્ન ભાગોમાં થવાની શક્યતા રહેશે. ક્વચિત જ અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં ઝાપટું પડી જાય, અન્ય ભાગોમાં ઝાપટા પડી જાય, પણ આ વરસાદ જે છે એ છેલ્લો વરસાદ જે છે એ ભૂલ પવનના કારણે આવે છે, એટલે કંઈ કહી શકાય નહીં. હસ્ત નક્ષત્રમાં લગભગ ભૂલ પવન વાતો હોય છે. એટલે સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ સપ્ટેમ્બરને અને ત્રીસ સપ્ટેમ્બર પછી ધીરે ધીરે ચોમાસું ચોમાસું ઓટાતું જશે, એટલે પીછેહટ થતી જશે અને ચોખ્ખો ભૂર થાય ત્યાં સુધી ચોમાસું ગણવું અને ચોખ્ખો ભૂર થયા પછી ચોમાસાની લગભગ વિદાય થઈ ગણાશે. એટલે હસ્ત નક્ષત્રમાં ચોમાસાની વિદાય થવાની શક્યતા છે. ઓક્ટોબરના પ્રથમ સપ્તાહમાં લગભગ ગુજરાતના ઘણા ભાગોમાંથી ચોમાસાની પીછેહટ થઈ ગઈ છે. ચોમાસાની પીછેહટ થવા છતાં પણ વરસાદ આવતો હોય છે. હવે ધીરે ધીરે બંગાળ ઉપસાગરમાં સાયક્લોન બનતા જશે. તારીખ દસથી તેરમાં બંગાળ ઉપસાગરમાં હલચલ જોવા મળશે અને આ દશામાં સાતથી તેરમાં અરબી સમુદ્રમાં પણ હલચલ જોવા મળશે. એટલે તારીખ ચૌદથી અઠ્યાવીસમાં બંગાળ ઉપસાગરમાં એક સખ્ત વાવાઝોડું ફૂંકાવાની શક્યતા રહેશે, જેની અસર દક્ષિણ પૂર્વીય તટો ઉપર ખબર લઈ નાખે તેવો વરસાદ થવાની શક્યતા છે. જેની અસરના કારણે આ વરસાદ જે છે એ એ ગુજરાતના ભૂભાગોમાં લગભગ વાદળવાયુ સર્જન કરી શકે, ક્યાંક વરસાદ આવી શકે અને અરબી સમુદ્રની જે શાખાનો એ પણ તારીખ અઠ્યાવીસ સુધીમાં અરબી સમુદ્રમાં પણ એક ચક્રવાત આવવાની શક્યતા રહેશે. પરંતુ આ ચક્રવાત જે છે આ ચક્રવાત એ કદાચ ઓમાન તરફ જઈ શકે, પરંતુ ત્યાંના ટ્રેકની તો જે તે વખતે જ ખબર પડી શકે. એટલે હવે વરસાદ અને લા નીનોની અસર થાય તો આ વખતે ઠંડી વહેલી આવી શકે. લગભગ ઓગણત્રીસ નવેમ્બરથી ત્રણ ડિસેમ્બર વચ્ચે ઠંડી આવવાની શક્યતા રહેશે અને ઠંડી વહેલી પડશે. આ ઉપરાંત બાવીસ ડિસેમ્બરથી દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે વરસાદ થશે અને ગાત્રો સિઝનથી ઠંડી પડવાની શક્યતા રહેશે. જાન્યુઆરી માસ ઠંડો હશે. ઠંડીની લા નીનોની અસર છે એટલે ફાગણ માસ સુધી રહેવાની શક્યતા રહેશે, એટલે માર્ચ માસ.